સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે ખેલ મહાકુંભ અંતર્ગત અંડર ફોર્ટીન ખોખો સ્પર્ધા યોજાઈ હતી. સરકાર દ્વારા હાલ ખેલ મહાકુંભ ચાલી રહ્યો છે, જેના અંતર્ગત તાલુકામાં આવેલ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતેના હોલમાં ચૌદ વર્ષથી નીચેના બાળકોની ખોખોની સ્પર્ધા યોજાઈ હતી. ત્યારે અલગ અલગ ગુજરાત રાજ્યના જિલ્લામાંથી બાળકો પોતાના કોચ સાથે ખોખો રમવા આવ્યા હતા, જેઓ મન મૂકીને રમત રમ્યા હતા. તો આ સ્પર્ધામાં વિજેતા ટીમને ખેલ મહાકુંભ અંતર્ગત સરકાર દ્વારા ઇનામ પણ આપવામાં આવનાર છે. ત્યારે આ ખોખો સ્પર્ધામાં ખોખોના તમામ કોચ હાજર રહ્યા હતા અને આવેલ બાળકો ખેલ દિલીથી ખોખોની રમત રમ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.